ઉપરાષ્ટ્રપતિ રાધાકૃષ્ણનનું તિરુપુરને આશ્વાસન, કેન્દ્ર સરકાર કાપડ ઉદ્યોગને સંપૂર્ણ સહાય કરશે. ભારતના ઉપરાષ્ટ્રપતિ શ્રી સીપી રાધાકૃષ્ણને તમિલનાડુ રાજ્યના કાપડ ઉદ્યોગના મુખ્ય કેન્દ્ર તિરુપુરની મુલાકાત દરમિયાન સ્થાનિક ઉત્પાદકોને કેન્દ્ર સરકાર તરફથી સંપૂર્ણ સહાય આપવાની ખાતરી આપી છે. પદભાર સંભાળ્યા પછીની તમિલનાડુની તેમની પ્રથમ મુલાકાત દરમિયાન ઉપરાષ્ટ્રપતિએ કોઇમ્બતુર અને તિરુપુર ખાતેના વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી હતી. તેમણે કાપડ ઉદ્યોગના વિકાસ માટે કેન્દ્ર સરકારના સહકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી, જે ખાસ કરીને વણકર અને નિકાસકર્તા સમુદાયો માટે રાહત લાવનારો સંદેશ છે, જેઓ વૈશ્વિક બજારના પડકારોનો સામનો કરી રહ્યા છે. તિરુપુરની મુલાકાત દરમિયાન ઉપરાષ્ટ્રપતિએ આ પ્રદેશના કાપડ ઉત્પાદકો અને ઉદ્યોગ સંગઠનોના પ્રતિનિધિઓ સાથે વાર્તાલાપ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ઉદ્યોગ અને શ્રમિકોનું કલ્યાણ એક સિક્કાની બે બાજુ સમાન છે અને રાષ્ટ્રના વિકાસ માટે બંને ક્ષેત્રોનું સંવર્ધન આવશ્યક છે. આ સંદર્ભમાં તેમણે કોઇમ્બતુર, તિરુપુર, ઈરોડ અને સાલેમ જેવા મુખ્ય કાપડ કેન્દ્રોને લાભ થાય તે હેતુથી એર્નાકુલમ બેંગલુરુ વંદે ભારત ટ્રેનને આ સ્થળોએ રોકાણ મળે તે માટે રેલવે સમક્ષ વિનંતી કરી હોવાની જાહેરાત કરી હતી. વધુમાં શ્રમિકોની સુવિધા માટે રાંચીથી કોઇમ્બતુર વચ્ચે દૈનિક ટ્રેન શરૂ કરવાની મંજૂરી પણ રેલવે દ્વારા અપાઈ આપી દેવાઈ છે. ઉપરાષ્ટ્રપતિ, જેઓ પોતે તિરુપુરના વતની છે અને ભૂતકાળમાં કાપડ પરની સંસદીય સ્થાયી સમિતિના અધ્યક્ષ તરીકે સેવા આપી ચૂક્યા છે, તેમણે આ પ્રદેશના વિકાસ પ્રત્યેનો પોતાનો વિશેષ લગાવ દર્શાવ્યો હતો. તેમણે વિકસિત ભારતના ધ્યેયને સિદ્ધ કરવા માટે તમિલનાડુનું યોગદાન અત્યંત મહત્વપૂર્ણ ગણાવ્યું હતું અને કોઇમ્બતુર એરપોર્ટનું બેંગલુરુ એરપોર્ટની સમકક્ષ વિસ્તરણ કરવા માટેના સમર્થનની પણ ખાતરી આપી હતી. કાપડ ઉદ્યોગને કેન્દ્ર તરફથી મળેલા સક્રિય સમર્થનના આશ્વાસનથી ઉદ્યોગપતિઓમાં આશાનું સંચાર થયું છે, જેઓ વર્તમાન આર્થિક પડકારો વચ્ચે નવી ગતિની અપેક્ષા રાખી રહ્યા છે.